આખી દુનિયામાં બાપુ નકરા આટા જ મારવાના. તમે જોવો તો એક બુદ્ધિના ગાડી, એક બે ભાઈબંધ રોજ તલાવની પાળે બે કાંઈ ધંધો ન કરે. ટાઈમ થાય એટલે ઘરે આવીને નાહી ધોઈને કપડાં બદલીને ખાઈ પીને વ્યા જાય. બે જણા ઘરે પછી ડખા થાય એટલે બે જણા વિચાર કરે એટલે કે હાલને કંઈક ધંધો કરી, ઘરે જઈને ડખા થાય મજા નથી આવતી. તો કે શું કરશું? ઓલો કે આ કરવી ને આ કરવી ને આ કરવી. પછી એક જણે કીધું કે મને એક ધંધો ઉજાય. કે શું? એ કે પૈસા છાપવાનું કારખાનું નાખી દેવી. એ કે પૈસા કે બોલ ઘરે આપી દેવી, પછી બીજું શું જોઈએ? કે પૈસાની જરૂર પડે ને. એટલે પૈસા એ કે હા એ વાત તારી સાચી. એટલે એ બધું કર્યું, બધું ભેગું ને પૈસા છાપવાનું કારખાનું નાખ્યું. એ કે હું મળું પૈસા બનાવવાનું, તું મને ડટા બનાવવા. બે ત્રણ તિજોરીઓ ભરી લઈ, પછી બધું બંધ કરી દી. અડધી તિજોરી ભરીને ત્યાં ઓલો કે રે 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 કે ભૂલ થઈ ગઈ કે આમાં એક ઉપર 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 આમાં આ બનાવેલી આપે હું ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો રેડી બનાવેલી, પણ સિક્કો 15 નો લાગ્યો. 15ની નોટ લઈને ક્યાં જવું? 10ની 20ની 50ની તો બધી બરોબર, પણ 15ની નોટ લઈને ક્યાં જવું? એ કે જોતો ખરો 15ની મારી. એ કે જવાય ભલામણા ગામડામાં જવાય, કોઈક ડોશમાં દુકાને બેઠા હોય, કોઈક બાપા બેઠા હોય, પણ અહીંયા હલી જાય, તું રાયડું પાડમાં નહીં. કે તમારે ગામ જેવું ગામ ને ઝાપામાં એક બાપા દુકાન નાખીને બેઠા હતા, પીપરમેન્ટ ને ચોકલેટ વેચતા છે ને અહીંયા આવ્યા. એ કે બાપા એક 15 ના છૂટા આપશો? કે લાવો ને આપું. 15ની નોટ આપીને તો બાપાને પરસેવો વળી ગયો. એટલે કે 15ની નોટ આ ચારે બહાર પડે? એ કે હમણાં જ બહાર પડી ભલા, તમને ખબર નથી કે અમારા છોકરા રોજ શહેરમાં જાય, કોઈ બોલ્યું નહીં. એ કે દેવાય દો ને કે થોડું કે તમારા પાસે જૂઠું બોલતા છે. એ કે ના ના આપું ખરો, પણ એ કે 15 નો આપું, 14 આપું. ઓલે અમને એમ કે આનો રૂપિયો નથી આવે એવું, કે 14 તો 14 લઈ લેવાય ને, તમારો કે રૂપિયામાં જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી, હાથ હાથની બે આપી ને તો ઓલા છોકરા સકરી ખાઈ ગયા. એ કે બાપા કે હા, કે હાથ હાથની ચારે બહાર પડી? એ કે તારી પેલા મેં કારખાનું નાખ્યું હતું, તારે 15ની ભૂલ થઈ, મારે હાથની થઈ છે. હવે આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય, બીજું શું કહેવાય? બાપુ એવા ધર્મના વાવટા તમે જોવો ચારે બાજુ. આ ગોલીડા ને ગોલીડા હડમતિયા, હું આવ્યો સાંજે આવ્યો અને અહીંયા એક તમને કહી દઉં, ભલામણ કરી દઉં કે 26 તારીખે અહીંયા આવવાનું છે, મારે પ્રોગ્રામ છે, યજ્ઞ છે, સપ્તાહનું આયોજન છે, સરસ મજાનું બાપુ. એક વાસુકી દાદો બાપુ જીવતું જાગતું, જેને એક બાપુ દેવસ્થાનનું સ્થાન. હું તો બહુ રાજી થયો. અમે અહીંયા બધે ફર્યા અંદર અને બહુ મને મજા આવી. એ બધી વાત કરતા હતા કે કોઈ દી કોઈને બાપુ દોરો ધાગો કાંઈ ન કરવું પડે, કોઈને કાંઈ કરડ્યો અહીંયા પૂગી જાય એટલે બાપુ વાત થઈ જાય પૂરી.
અરે શું ભલામણ આપણે વાત કરી, આપણને મગજમાં જ નથી બેહતું હજી. કારણ કે આમાં તો શું છે, ડૉક્ટરને અહીંયા જે આવે ને જો મરી જાય ને તો કે બાજરો ખૂટી રહ્યો, અને આવા ધર્મના સ્થળે જાઓ ને કે જો કંઈક મરી જાય ને તો કે આ આવું પણ હોય જ નહીં, આ તમે બધા જ્યાં અંધશ્રદ્ધામાં જ છો. તો અંધશ્રદ્ધા, ડૉક્ટર ત્યાં મરી જાય કે એના ભાઈ. એટલે દુનિયા તો બે વાતે નથી પુગાવાનું. પણ ખરેખર મને બહુ મજા આવી. 26 તારીખે અહીંયા મારે આવવાનું છે અને આવી તો ધર્મની બાપુ જગ્યાએ અમારે આ બધા રબારી સમાજ છે ને બાપુ, અમારું વડવાળા ધામ દુધરેજ, દુધરેજના ખોળામાં રહું છું અહીંયા. મારું વડવાળા ધામ બાપુ, તમે કોક દી ક્યાં આવ્યા હોય તો કોક દી જોજો. એનો એક નાનો ઇતિહાસ, એક નાની એવી વાત તમને કહું. આજથી 5મી પેઢી ઉપર જતી રઘુરામ બાપુ હતા ને, આજ કનીરામ બાપુ છે, એની પહેલા કલ્યાણદાસ બાપુ, એની પહેલા ગોમતીદાસ બાપુ, એની પહેલા જીવરામ બાપુ, અને એની પહેલા બાપુ એ બાપુ જે હું ભૂલાઈ ગયું નામ પાછું, કનીરામ ને એ 5મી પેઢી ઉપર રઘુરામ બાપુ 5મી પેઢી ઉપર હતા. આજથી 350 300 350 વર્ષ પહેલાની વાત કરું. એ રઘુરામ બાપુ જેથી દુધરેજની ગાદી ઉપર હતા ને, તેથી અહીંયા અમારે દરબારુનું ગામ છે, દરબારું ઘણા છે. અને રાજસ્થાનમાંથી દરબારનું કામ લઈને કોક ચારણી આવેલા અને દરબારમાં ઉતર્યા અને 2 દી 5 દી રોકાણા. અને દરબારે કવિરાજે કીધું કે હવે મારે જવું છે. એટલે દરબારી ડાયરો અમારે બધો ભેગો થઈ અને એ કે કવિરાજ આવ્યા છે, આપણે શીખ કરવી પડે. અને તેથી બાપુ તમે વિચાર કરજો, 350 વર્ષ પહેલા બાપુ 2000 રૂપિયા શીખ આપી હો. તો ગઢવી તો બાપુ ઠેકડા મારવા માંડ્યા કે 2000 રૂપિયા એટલે આજના 2 કરોડ રૂપિયા કહેવાય. 2000 રૂપિયા લઈ અને ચારણિયાથી નીકળે અને એને મગજમાં એક વાત યાદ આવી કે આ દુધરેજ ઓલું એક નાની એવી વડવાળાની ઝૂંપડી છે, એ આવડું આ જ દુધરેજ હશે. કોકને પૂછ્યું તો કે હા, એ કે અમારે આગળ જાઓ ને અહીંયા બાપુ, એ કે સંતોની સમાધિ છે અને અમારે એક બાપુ છે, નાની એવી ઝૂંપડી છે. અને રઘુરામ બાપુ જેથી ગાદી ઉપર હતા તેથી અહીંયા ચારણ ગયા, દર્શન કરી અને પછી બાપુ પાસે સીતારામ કરીને બેઠા. ક્યાંથી આવો છો? એ કે બાપુ હું તો રાજસ્થાનમાંથી આવું છું અને આ દરબારોનું કામ, દરબારના કામ લઈને આવ્યો હતો, એટલે દરબારોમાં હું 2 દીથી આવ્યો હતો. તો કે હા, સારું સારું. એ કે આ દર્શન કરવા આવ્યા? તો કે હા. તો કે દરબારું એ કઈ શીખ કરી? તો કે અરે બાપુ તમારા ગામના દરબારની શું વાત કરી બાપુ, 2000 રૂપિયા મને શીખ કરી. એ કે હા સારું સારું સારું. અને એમના બાપુ કારભારીને કીધું કે આ ચારણ આપણા અહીંયા આવ્યો છે, દરબારને અહીંયા આવ્યા, એને 2000 રૂપિયા શીખ કરી હોય તો આપણા આંગણે આવ્યો છે, આપણે એને કંઈક શીખ કરવી પડે. એટલે પડ્યા એમાંથી 2000 રૂપિયા લેતા હો. એ 2000 રૂપિયા લઈને આવ્યો ને અને બાપુને આપ્યા, અને બાપુએ બાપુ ચારણને આપ્યા ને તો ચારણને કહું મડી તૂટવા હો. હા હા હા, ઓલા તો ગરાદાર છે, રાજા છે, 5-25 ગામના ધણી છે, આ તો એક નાનો એવો ફકીર કહેવાય, નાની એવી ઝૂંપડી બાંધીને બેઠો, એ મને 2000 રૂપિયા આપે, કેવડી મોટી વાત. અને ચારણ તેથી કહે છે કે રાજા જોયા જોયા ઘણા પણ રાખ, ફકીર પણ ફાંકડો, રઘુરામ આડો વાળ્યો તે રાખ. બાપા તું તો એક નાની એવી ઝૂંપડીનો ફકીર છો મારા બાપ, તારી મારે શું વાત કરવી? ઈ અમારું વડવાળા, ઈ અમારી જગ્યા. બાપુ અહીંયા તમે જાઓ ને તમને અહોર નિશ આનંદ થાય. તમે ત્રણે હાઠેથી બાપુ હરિહરની હાકલું પડે, ધર્મની વાવટાયો બાપુ અખંડ જોઈતું જગે છે, જ્યાં અખંડ જોઈતું. તમે કોક વાર અહીંયા આવો, દર્શન કરો, તમને ખબર પડે. એવા બાપુ સંતોના બાપુ એમાં આશીર્વાદ પડ્યા છે. આજ અડીખમ બાપુ મંદિર ઉભા છે અને અડીખમ વાવટા ફરકે છે. એ રઘુરામ બાપુ હતા ને તેથી બાપુ દુકાળ પડેલો ને ગાયું લઈ અને ગુજરાતમાં જવા નીકળ્યા ને લખતર તાલુકાનું ગામ ભૂલાઈ ગયું મારે, પણ એ લખતર તાલુકાનું એક ગામ છે ને, એ ગામની સીમમાં તેથી વાડિયું, નાના નાના કુવા અને થોડું થોડું પિયત, ગાયું તરસી થયેલી અને રઘુરામ બાપુ આગળ અને ગોવાળ હતા એ ગાયુંને લઈને વાય વાય હલાવતા હતા. એટલે એક વાડીએ ખેડૂ કો હાંકતો હતો, અહીંયા જઈને કીધું કે દૂધરે જગ્યાની ગાયું છે અને બે દીથી પાણી નથી પીધું, પાણી મળ્યું નથી. કે જો તમે કહો તો પાણી પાવા દો તો ગાયું આઈન પર લઈ આવી. એ કે ભાઈ તમારા જેવા લંગોટા તો હાલી નીકળ્યા, માયા એક વિકયક વાયુ છે એનું નથી પૂરું પડતું, તમે કે આટલી બધી ગાયુંનું કે થોડું અહીં મેળ પડતો હોય છે, કોઈ અહીં પાણી બાણી નથી પાવાનું. એટલે બાપુ અહીંયાથી નીકળી ગયા. પછી એક ખેતરમાં મૂકીને બીજી વાડી હતી ને અહીંયા ખેડૂત અહીંયા કો હાલતો હતો, અહીંયા જઈને કીધું કે ગાયું બે દીથી તરસી છે અને પાણી પાવું છે, જો તમે કીધું. અરે બાપા ગાયું તરસી હોય તો લેતા હો, લેતા હો, મારું કે હુકાઈ જાય ભલે હુકાઈ જાય. એ ગાયું બાપુ અહીંયા આવી અને તેથી રઘુરામ બાપુએ કીધું હતું કે આ દુનિયામાં તારા કુવાનું તળિયું હું જો દેખાય તો હું વડવાળાનો બાવો ન કહેવાય બાપુ. એની હજી આજની તારીખમાં એ કુવામાં હજી પાણી ખૂટ્યું નથી અને ઓલામાં બાપુ હતું એ વીયું ગયું. આ સંતોની કૃપા. હું તો એમ કહું કે સંતો કે સાધુ કે માંગણ ગમે એક આપણા આંગણે આવે ને ન દે એક કઈ નહીં, પણ બાપુ એનો કોઈ દી નિહાકો ન લેતા. હું તો એમ કહું બટકો રોટલામાં કોઈ દી રાકા વેડા ન કરતા. શહેરમાં તમે જાઓ ને ઓલા માંગણ હોય ને એમ કે એ બાપા કંઈક દો, એ બાપા કે આગળ જા, આગળ આગળ. હવે આગળ તારા જેવા છે ઠેઠ સુધી એક બટકો રોટલો દે ચા મરી જવાનો છો, પણ ભૂખની ખબર જ નથી ભલા માણસ. તમને મને બાપુ મળ્યું છે ભૂખ, આ પેટ છે ને પેટ, ઈ વેઠ કરાવે છે. કોઈને ભીખ માગવી ન ગમે.
પણ નોય હોય ને બાપુ મારી પાસે વરાળું, કારણ કે આપણને ખબર નથી કે ભૂખ શું છે. બાકી તો એ ત્રાજુ લઈને બેઠો છે, તમે કોઈના ગરીબ માણસ નહીં દો ને તો દવાખાને હાથો હાથ દેવા જવું પડશે. એમાં એ હિસાબ કરી જ નાખવાનો છે. તમે જો દિવાળીનો તહેવાર હોય ને, પૈસાવાળાના છોકરા હોય ને બે બે ના ફટાકડા લાવે, એક ફટાકડાના 2 રૂપિયા આપ્યો, ફોડી ન કે ફોડવા હાટુ ઝૂંપડામાં જ કરવા પડે. એમને પૈસા નથી આપ્યા, એમને જીગર આપી, આમને પૈસા આપ્યા, જીગર નથી આપી. જો આ ઈશ્વર.